હે લે, અમે તો મને આખી જિંદગી મજૂરી કરી કરી મરી ગયા. હે, જો એ કશું અમે તો ઘરમાં રાખતો જ નહીં. ના ના, અમે તો કોઈ પત્રોના ઉપર પેલું છોડ્યું આવે એવા છીએ. હે, ના ના, કોઈ રાખતું જ નહીં અમને તો. હા, પણ હવે મારે એક જ નિયમ રાખવો છે કે બધાને ઘેર ઘેર જઈને ભમાવાથી એ મને હું સમજી છી. હે, હા, ને પછી ના ના, આ કે કે ક્યારે બેરે બધું ભરી રાખ્યો, ક્યારે બેરે મને કરું કેવાનું ઘેર. મારી બુબી મને અમે કાનું કઈ ફાયદો? હે, અમે કઈ ફાયદો? ના ના, અમે કોઈને કઈ ફાયદો જ નહીં. ક્યારે બેરે બધું સાફ ભરી રાખ્યું. અમે કાને મારી દુઃખની વાત કહું? તમે તો દેખાતા જ નહીં કહું તમને.
તોય દેખાય કેટલું કામ હોય હે, કેટલું કામ હોય તોય દેખાય.
હે, હું અમે એટલે હેનું કોમ?
કોમ ના હોય અમારે, તમારે જેમ ટીમ થોડું રખડવાનું હોય.
હે, હેનું કોમ?
તો તોય ના ફૂલ થઈ ગયા કહું, ફૂલ પર એવા થઈ ગયા.
હે, એક હકીકતની વાત કહું તો એમાં ભય નહીં.
હા, ના ના
હે હે તો ભાઈ કાંગલી
જોઈ લે,
તારો રાત રાતમાં તમે એમાં ભય નહીં જમ.
ના ના, હું
હા, તો ભાઈ કાંગલી, મેં તને રાત રાતમાં કોમ કાઢ્યા નહીં.
કયો કોમ કાઢ્યો?
હે હે, નહીં યાર, આ શું કરવાની?
કયો કોમ કાઢ્યો? ચોકન કાઢ્યો?
મારું એમ કોમ કરે, મારી ખાલી ઘેર સુધી મૂકવા આવે.
હવે હેડો,
હે, આટલું કોમ કાઢ્યા નહીં યાર.
આટલું કોમ કાઢે એટલું પી ગયા હો, એટલો પી ગયા હો.
હે, હું તો મારે શું કરું કે
શું પીવું પડે? ચમ પીવું પડે?
ક્યારે બેરે બધું સાફ ભાઈ નાખ્યું હો.
મારે કહું કોઈને મારે
હા, અમે કાને કહું કયો?
મને કયો?
હા,
હા,
અમે તમને ના કે હોય મારી બોબી મારા.
શું થયું છે પણ? શું થયું છે?
અમે તમે આટલે જતા રહો.
હરખું હેડો તમે તો મને એ ભૂઈ ના.
એ નહીં, તમે આટલે જતા રહો.
તમને તો ઘેર મેલવા કોણ આવશે પછી?
અમે આજે મારો છેલ્લો એન્ડ સમજ્યા?
તો દારૂ પીને રોજ બક બક કરે, આવું તો રોજ કે કે કરે.
અહીંયા બકતો નહીં યાર. હે, અરે યાર, હું બકતો નહીં.
તું દારૂ પી ગયા હો,
આજે મારો છેલ્લો એન્ડ સમજી ગયા? હે, એ જે થશે ને એ હવાઈ ખબર પડે.
શું કરવાનું હતી?
હા, અમે તમે આટલે નીકળો બરોબર, નીકળો.
હેડો ઘેર મૂકી દો પેલા.
અમે જે થશે ને એ હવાઈ ખબર પડશે, સમજ્યા ને?
સારું હેડો. હા,
હું પાછા
ગલા તમારો ગલકો બહુ વધી ગયો હું હવે લાગે એવું મેટ્રો વધી જઈ તમારી.
ગળા વગર નહીં, ગળા ડંકો આગળ ગમત યાર.
ખબર કોક તમારો ડંકો ના વગાડી નાખે.
ના કોઈ ના વાગે વગાડતો યાર મારે ડંકો.
તાર તાર પાઘરું બાઘરું કોક સોરી લે હવે ધોન રાખજો.
ના સોરા પાછું વાગતું કોઈ.
તાર તમાર ડોશી ને બોશી મારશી હો.
યાર ડોશી તો વાત કરો કંડાઈ ડોય તો
હા, તને તો એ તો કે
મને તો ડોશી તો ઘરમાં ગાલી ડોય તો.
હા મામંદી કા લુગડો ધોઈ કાલે.
ના ના યાર, તમે જ વાત કરે કોઈ કહેતો ના ભાવ.
હા, ના કહું.
મારે તો ખબર હે.
ગમ બધું લેતા આવો.
ખબર હોય તો આપડે તો તાની શું કરીએ તાન કયો.
એવું કરો હો?
આમ તો બા તો તમે
હવે શું કરો હો?
કરો યાર
અમે
મને તો બહુ ટેન્શન આવ્યો કયો.
તારું અનુભાવ તમારે આટલી ઉંમરે ટેન્શન યાર તારે.
આ પેલો પાછો પેલો પાછો દારૂ પીને કે આ ના કરું એવું કહેતો હતો.
કોણ
એ તો યાર રોજનું હોય નહીં યાર, આપડે જો ગઈ ગઈ.
ના, આજ તો સારું રિયલ લાગતું હતું.
ના ના યાર, એ તો રોજનું રોજ એક વ્યક્તિનો વ્યક્તિનો કરતો હોય, પણ એને એવું જ પીવાનો શોખ થતો હોય આટલો બધો.
આજ તો બહુ પી ગયો, આજ તો એવું કરે એવું લાગે. શી ખબર
આપ સમજાઈએ રોજ નહીં સમજાવતા તાર કઈ કઈ
શું કહેવાનું એને કઈ કઈ.
એ દારૂ તો કહેવાની કયો હવે?
ને થાકે નહીં તાર.
આજ તો આ ના કરે એવું કહેતો તો ખરો.
તે આપણે જઈએ હમણાં આ બાજુ તે જોઈએ ચોખન જોયું ના હોય તો ઘેર અમીરી તાર ઊંઘાડી દઈએ.
શોખ પડી રહ્યો છે કે આ ના કરવાનું કહેતો હતો.
અરે ડોશી વાત જોઈએ ભાઈ.
હા હા ભાઈ ડોશીએ ભાઈ ની ખતરનાક ડોશીએ ભગવાન એકડે એવી હે.
પહેરે ને બેરે ભાગી જઈને એમ કહેતો હતો.
હા હારે રો તા.
હારું ઘરમાં મને તો કોઈ સારું રાખતું નહીં. આમાં મારે કોક તો કરવું પડશે. ના ના, અમુક કોક નવું તો કરવું પડશે. આમાં મારો કોઈ આધાર નહીં. એ મારી
અલે કાકા, અલે કાકા, ઉપર કેમ ચાલો?
હે
ઉપર કેમ ચાલો? શું થયું કાકા? અલે આ વાત તો મારે કરવી પડશે. હાલ જ જવું પડશે હાલ ના હાલ.
હું આવે જો હું તો શિયાળો ને ચોમાસું બધું ભેગું થઈ ગયું.
બધું ભેગું થઈ ગયું, વાત સાચી છે.
અલે બાબુ કાકા, બાબુ કાકા,
ભૂત થયું રે થયું.
ચમકાવું
ભૂત છે આટલો બધો
પેલા શાંતિ રાખો.
આ તોકન.
શું થયું પણ?
લે બાબુ કાકા, તોકન પેલા કાકો છે ને?
ભૂત ભૂત તો નહીં આવ્યું તાર
ના, પેલા કાકો થોભલા પર ચડ્યા,
ચિયા કાકો
તો દારૂડિયો છે હે.
કોક શેકડી પાઘડી વાળા.
પેલા તમે હમણાં કહેતા હતા રે.
હું નતો કેતો.
સાચી વાત, અંદર આવડી છે.
ઓહો ઓહો લે જે જે
જે ચોટાઈએ
લેડો
લે રો લે જે લે રો
અરે બાબુ કાકા, તોકન.
લે જલ્દી.
હા, બતાવો.
લે યાર જો
અરે બાબુ કાકા, જો ઉપર જો.
ઉતર ઉતર નેચો ઉતર નેચો ઉતર
અહીંયા હોય
હવે હવે બધું લે લે
નેચો ઉતર, ઓળખતો નહીં આમ પૂછો.
નહીં ઉતારવાનું.
ઉઠા હે ઉઠા.
ઉતર ઉતર નેચો ઉતર યાર.
એની જાની રોજના રોજ ઘરની દફા મોકલી મોકલી થાકી ગયો
આ જો બા જો ડોકો છે.
ભૂત થયું ડોશી એવું કીધું કે તને તાર
હું. રોજે નહીં કીધું મારો છોકરો માર માર કરે. હ
તો તમે પી પી કરો એટલે
ના ના, વળી હજી મફતું પીએ છે, અમારા પૈસે પીએ છે.
સુધરો સુધરો.
વળી હજી
લે તો સાચું એ ના કહેવાય.
આ તો હાથું રે આપો અમે આ તો
તારે વળી હજી અમા આ શું બતાવો? હે
લે પડ
મારી વાતો ભર
હે
જતો રહે.
ઉતર નકર પતરી તો પેલો કાપી નાખું.
તો ભાઈ કાંગલી જાતું હજી.
ઉતર કે યાર
હે નહીં ઉતર.
બાબુ રાવ નંબર તો તમે તો આવ્યો તો દવા ડોકુ
તમે જતારો જતારો. આજે હું મારે પકડી પાડે,
ભમાવું
આજે મારે પકડી પાડે, નકર તમારા બધે બધાનો નામ નાખી દે.
ઉતાવ ને ઉતાવ
મને મારા ઘેર આવો મૂકવા. શું હતો તું જ ઉતરે
હા, તો કોઈ બોલે નહીં.
હા, ઉઠા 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 ઉઠા.
હા, ઉતરો ઉતરો.
ઘેર મૂકવા આવવું પડશે.
હા હા,
હા, બે લોકો આવીએ.
અને પછી હાથમાં છોડીને જતા ને તો પછી પોલીસ સ્ટેશનમાં નોમ નખાઈ દઈએ.
ના ના, ઉતરો ને ઘેર મેં આવો.
બા બોલે આ તો હાલવા
એ તો ફોન લઈને નેચે ઉતાર દે તારે. હા,
આવતાર.
સુકા તારા જવું હોય તો જા તું, તાર વધુ નહીં હો.
હા કાકા, હું કહેતો તનો.
હા હા, વધુ નહીં. તું એ બા હુઈ જજે,
આ જોતા વાજે
હા
હે
તું એ હુઈ જજે,
કોઈ વાત ના કરે ભાઈ આવી.
હા, કોઈની વાત નહીં કરું.
હુઈ જજે પાવો તોય રખડે ના, તું એ પાવો.
તું રખડ બખડતું ના.
એ હારું કાકા, હું કહેતો.
હા
હે
ઓના આપણું કશું ઘેર લઈ જવું ને તું.
હા, ઘેર ઓહો આવો.
હા, તો ફેર તો કાના કરે આવે આપણે ઉતાર.
મારા છોકરા ભાઈ ના કર્યો છો
તે પી પી આવે
પણ તમે પી પી ના આવો એટલે યાર.
હવે બા
છે.
હા,
છોકરા રોગ સમજણ આટલી પછી બાપને ના દેવાય ગયા.
આપી જ પછી યાર, બાપનું યાર આટલી ઉંમરે વાત સાચી છે.
બાબા મારે હે
આટલી ઉંમરે ના દેવાય યાર વાત.
ના ના, રો ના રો ના.
આ કે બે બધું ભાઈ નાખ્યું હો.
ઓહો યાર,
હા, મારા આ જો તો તારે આવી
તારે કહું છે
મારે યાર પણ સ્વભાવ કા ચડ ગયા તા યાર.
પડે લાગે કે બરોબર જોયા લાગે.
હા,
તો ઓછું કીધા હોય તો
પીજા છે મજ મારે
હા
આ ગયો.
અલે યાર, તમે બંધ કરી દે કે યાર.
મારે યાર હે એકલો આવો ગાથો હોય યાર, હું કરો કે? હા
છોકરો માટે તા મળ્યો.
હા
મારા તો પીજો છે એટલો.
નહીં યાર, હું તમારા પૈસા પીવું છું એ માટે માટે ઘેર ઘેર કરો છો.
હા, તમારા પૈસા પીવો હતો મારતો નહીં.
હા
ફોન તો સાચું એ ના કહેવાય.
હા, જો કે બે હા થઈ ધોકા લઈને તારે.
આ તો હું પીજો એવું લાગે મને તો.
ઓંચોય લઈને આયા યાર, પી પી પીને આઈ જોઈ રોજ.
અરે આ
એ તો ભાઈ દાદા
એ નહીં કાકા, જુઓ, મારે ભણવાની ઉંમર બરોબર, હું મજૂરી ના ચૂકું બરોબર.
હા હા
મારે બધો પી પીને રોજ આઈ જોઈ અને આ ઘરનો વાહન ભાવન બધો વેચી મારે.
હા, તને એ ખબર પડે લગી રે શરમ આવે સાપરું આ
આપણું એમ મેલીને એ બધું
અરે યાર, એ તમારે વાત ખબર પડી છે, પણ મને ધોખા મેલાઈ હું.
જોજે.
હે
પણ એ તો મેલ જ કે તાર એને રોજ શાળામાં જવાનું હોય ટિકટ તમારે.
એ નહીં, કંટા કંટાળી ના મેલું.
હકીકત કહું તો આ છોકરાને ભણવા મૂક્યો
બોલો.
હા.
તાનો લેસન નહીં લઈ જતો, કચ્છો ને બેના ફોન ઉપરા ઉપરી આવે.
તો ઓકે, તમારો એ હ ભાઈ.
હે હે
આ બાપા ને જિમ્મેદારી હોય કે છોકરાની?
એ
ના મળે લે.
હે છોકરા
બે
હજી ધોકો નેચર મિલતું નહીં, ધોકો નેચર મિલ ખબર નહીં પડતી.
ના પડે. હે હે
સો વેટ પડી જાઉં.
તાર દોઢ
હે
સત વટ ફૂટ
ફૂટ નું હોય તાર.
હે હે ના ના વાળી રોજના રોજ મારે સમજાવવાનું.
વ્યક્તિનું
હે ખબર પડી
પણ એ
હા હા
હોય છે.
લખો સિરાલે પા
હા, એ તો ઓર હવારે આપો સમજાવશી, તમે કઈ હુજો.
ના યાર, વાત કરો હો ને.
હા, તમે કઈ હુજો, હવારે તો સમજાવશી.
બેરે મારતો બાહુ.
ના મારું.
તું અંદર જઈને ઊંઘી જા, ઘરમાં જઈને જાય.
બોલ બોલ ના કરતો, નાખવાની છાપા હોય તો ખબર નહીં તને મારી.
લે આપણે જે આપણે ઘેર વળું ઊંઘવા દે. અત્યારનો છોકરાને તો ખબર જ પડતી નહીં, મા બાપની સેવા કરવા મળે તો કરી લેવી પડે.
પછી ના હોય દાડા ખબર પડે.
હા, એ દા ખબર પડે કે મા.
એ દંડ પર ભીખ માંગવા આવશે.
હા, વાત સાચી છે તમારી.